મિત્રો, જૂનાગઢમાં બનેલી એક સત્ય ઘટના તમારી સમક્ષ લઈને આવ્યો છું, તો થોડો સમય કાઢીને કથાને અંત સુધી જરૂર સાંભળજો. ઉર્મિલા દેખાવડી અને ચમકાવાળી છોકરી ભણવામાં એટલી જ હોશિયાર હતી. મળતાળુ અને માયાળુ સ્વભાવ ધરાવતી આ છોકરી પોતાના આડોશ પાડોશ, સોસાયટીના લોકોને, સહપાઠીઓને અને ગુરુજનોને દિલ જીતી લીધું હતું. તે સૌની લાડકી હતી. તે બારમા ધોરણ બારમામાં અવ્વલ નંબરથી પાસ થતી, શાળામાં પ્રથમ ક્રમે પાસ થઈ જતી હતી. તેના માતા પિતા, શાળા અને શિક્ષકોનું નામ રોશન કરતી હતી. પ્રાણીશાસ્ત્ર અને સ્નાતક તરીકે વન અધિકારી બનવા માગતી હતી. અન્ય પ્રાણીઓના અભ્યાસ કરવાનું તેનું સપનું હતું. આ માટે તેણે પિતાજી પાસે ઈચ્છા વ્યક્ત કરી. તેના પિતાજીની પરવાનગી મળતા જ તે અમદાવાદમાં ગુજરાત કોલેજમાં માટે પ્રવેશ તૈયાર થઈ ગઈ હતી. સાથે સાથે હોસ્ટેલમાં રહેવા માટે આવેદનપત્ર પણ ભરી દીધું હતું. ઉનાળાના વેકેશન શરૂ થતાં જ ઉર્મિલા અમદાવાદ આવી ગઈ હતી. પોતાના માતા પિતાની લાડકી અને નાના ભાઈની પ્રિય દીદી હવે હોસ્ટેલમાં રહેવા લાગી હતી. નવું વાતાવરણ, નવો અભ્યાસક્રમ અને નવા મિત્રો વચ્ચે માયાળુ છોકરી ગોઠવાઈ જવામાં વાર ના લાગી. અન્ય લોકો તેને પોતાની મિત્ર બનાવવા ઈચ્છતા હતા. છોકરાઓ પણ તેની સાથે વાત કરવા તડપતા રહેતા હતા. શિક્ષકો તેના તેજસ્વી વિચારો અને પ્રભાવિત થઈ ગયા હતા. ભણવામાં પણ તે ઉત્સુક રહેતી હતી. અહીંયા જૂનાગઢથી એક છોકરી સરિતા, જૂનાગઢ પાસે નાનકડા ગામ સુરપુરથી રસીલા સાથે ઉર્મિલા માત્ર ગાઢ મિત્ર થઈ ગઈ હતી. કોલેજમાં માત્ર ત્રણેય એક બેન્ચ પર બેસતી હતી. તેઓ સાથે મળીને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેતી હતી. ઉર્મિલાએ બીએસસી અને અંતિમ વર્ષ પરીક્ષા પૂર્ણ કરી હતી અને તે તેની બે નજીકની સખીઓ સરિતા અને રસીલા વતન પાછા આવી ગઈ હતી. ઉર્મિલાનો બાળપણથી જ ગિરનાર અને તેના આસપાસના પ્રાકૃતિક સ્થાનો ખૂબ જ પ્રિય હતા. હવે તે પોતાના ખંભે કેમેરો અને દૂરબીન રાખી પંખીઓને નિહાળતી, તેમના ફોટોગ્રાફી કરવું અને તેનું વર્ણવું અને અભ્યાસ કરવું શરૂ કરતું હતું. એક દિવસ સરિતા તેની સાથે મુલાકાતે આવી. ઉર્મિલા તેની અચાનક આગમનથી આશ્ચર્ય પામી. અરે સરુ, તું કેમ અચાનક આવી ગઈ? સરિતાએ ઉત્સુકતાપૂર્વક કહ્યું. ઉર્મિલા, રસીલાએ ફોન કર્યો હતો કે આપણે સુરમુખ જઈએ છીએ. તે ખબર છે, તેના ગામમાં ગિરનારના ગોદમાં આવેલી વાવણી છે. નવું પંખી જોવા માટે વનવિહાર કરવાનું સરસ પ્રસ્તાવ થશે. ઉર્મિલા થોડા ક્ષણ ચિંતિત કરી. મારે હાલમાં નવરંગ પંખીઓનો અભ્યાસ કરવો છે. હવે અહીં ગિરનારના જંગલમાં રહેવા મન બંધ છે. તેનો અવાજ રેકોર્ડ કરવો છે અને તેની માળાઓને નિહાળવાની છે. સરિતા તેને સમજાવતા બોલી, સરીલાનું ગામ પણ ત્યાં જ છે. ગિરનારની નજીક હોવાથી કારણે તું સારો અભ્યાસ પણ આગળ વધાવી શકીશ અને દેશી ચૂલાની વાનગીઓ, રોટલો અને માખણ પણ ખાવા મળશે. આ વાત ઉર્મિલાને મનવાળું સરળ બન્યું. બંને સખીઓ સાંજે સુખપુર જવા માટે બસમાં બેસી ગઈ હતી. મુસાફરી દરમિયાન તેમને આનંદ મર્યાદા ન રહી. બસ કંડક્ટરે ટિકિટ માટે પૂછ્યું. સુખપુર? હા, ઉર્મિલાએ જવાબ આપ્યો અને પૈસા આપ્યા. ત્યારે બસ જ્યારે સુખપુર તરફ આગળ વધી રહી હતી ત્યારે બંને સખીઓ વાતો વાતોમાં એટલી ગરક થઈ ગઈ કે બહાર ઘોર અંધારું છવાઈ ગયું હતું. વાતનું ભાન જ ન રહ્યું. બસ ધીરે ધીરે અંધકાર આગળ વધી રહી હતી. તેણે સરિતાએ ચિંતાથી કંડક્ટરને પૂછ્યું, સુખપુર આવ્યું જ ન હોય તો નહીં જાય ને? કંડક્ટરે શાંતિથી જવાબ આપ્યો, બહેન, સુખપુર હજી અડધી પોણો કલાક દૂર છે. એ તો આ લાઇનનું છેલ્લું સ્ટોપ છે. કંડક્ટરનો આ જવાબ સાંભળી બંને સખીઓ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. સરિતાએ કહ્યું, પણ સુખપુર તો જૂનાગઢની માત્ર એક જ કલાક અંતરે છે, હે ને? કંડક્ટરે નમ્રતાથી હસતા જવાબ આપ્યો, બહેન, તમે જે સુખપુરની વાત કરો છો એ પહેલું વડાળા પાસેનું સુખપુર છે. આ તો ધારી તાલુકાનું સુખપુર છે. કંડક્ટરનો જવાબ સાંભળી બંને સખીઓને આંખોમાં પાણી આવી ગયા હતા. ઉર્મિલા ડરમસ્ત ચહેરે બોલી, અમારે તો વડાળાના પાસે સુખપુર પાસે જવું હતું. કંડક્ટરે મમતા સાથે કહ્યું, તમારે બોર્ડ બરાબર વાંચવું જોઈએ ને? અરે બહેન, બસમાં બેઠેલા પાંચ સાત અન્ય મુસાફરો ધ્યાન પણ આ વાત પર કેન્દ્રિત થયું હતું. સરિતા ડુસકા ભરતા બોલી, હવે અમે શું કરશું? ક્યાં જઈશું? અહીં આજુબાજુ અમારા કોઈ સગા સંબંધી પણ નથી કે ઓળખાણવાળા પણ નથી. આનો જવાબ આપતા કંડક્ટરે કહ્યું, આ સમયે અહીંથી કોઈ વાહન પણ મળશે નહીં. સમય છે રાતના સાડા આઠ. માની લો, કંઈક રસ્તો કાઢીશું. બસ મુસાફરોમાંથી કંઈક જણાવવા લાગ્યું, સવાર સુધી અમારા ઘરે રોકાઈ જાઓ, પછી સવારની બસમાં જઈ જજો. પરંતુ કંડક્ટરે આ વિચાર અસ્વીકાર કર્યો. જુવાન દીકરીઓને કોઈ અજાણ્યાના ઘરે મોકલવી એને માનવતાવાદી હૃદય ગમતું ન હતું. તે તેમને વિશ્વાસ આપતા બોલ્યા, ચિંતા ના કરો, કાંઈક રીતે વિવેક ન થાઓ, હું જરૂર કોઈ રસ્તો કાઢીશ. કંડક્ટરે અચાનક સુખપુરના મુખી કાનજી બાપાની યાદ આવ્યા. કાનજી બાપા તેઓ ગામના પેઢીગત સુખી હતા. અત્યંત ઉદાર અને સહકાર પ્રદાન કરનારા માનવવાદી હતા. કંડક્ટર જોશીભાઈ ઘણા વર્ષોથી ફિક્સ લાઇન પર ફરજ બજાવતા હતા અને કાનજી બાપાના ઘરે તેમની ખાસ ઓળખાણ પણ હતી. મુખી બાપાના ઘરે જઈને સવાર સાંજના રોટલા, દૂધ અને છાશની વ્યવસ્થા પુરવઠો થતો હતો. આ તેમને ઉદાર સ્વભાવની સાક્ષી હતા. બસ ધારીના ગામના માર્ગો એક વળાંક લઈ રહી હતી ત્યારે કંડક્ટરના મનમાં કાનજી બાપાનો વિચાર આવ્યા હતા. તંદ્રા તૂટતા તેણે તરત જ વાદળી બોલાવી, હવે હું કાનજી બાપા પાસે મદદ લઉં છું. સુખપુરના આવી ગયું છે. બધા મુસાફરો સાથે ઉર્મિલા પણ સરિતા ચિંતાતુર ચહેરા સાથે બસમાંથી નીચે ઉતર્યા. બસ ઠેકાણે મૂક્યા પછી કંડક્ટર ડ્રાઈવર વિગતવાર કહ્યું, ચાલો રાણાભાઈ, આ બંને દીકરીઓને સુખમી બાપાના ઘરે મૂકી આવીએ. મુખી બાપાનું ઘર આવી ગયું. ડેલી ઉઘાડી જ હતી. કંડક્ટરે અવાજ દીધો, મુખી બાપા ઘરે છો કે અમે મહેમાન લાવ્યા છીએ? મુખી બાપા ઘરની ઓરડામાંથી ઓસરી સુધી આવ્યા. તેઓ હસતા હસતા બોલ્યા, આવજો જોશીભાઈ અને રાણાભાઈ પણ છે. હા, આવો, સૌનું સ્વાગત છે. મુખી બાપાએ ફળિયામાં તરત જ જઈને મહેમાનોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું. આવજો દીકરીઓ. તેમણે બંને અજાણી દીકરીઓને પણ પ્રેમથી આવકાર્યું.
ઓસરીમાં આ ખાટલા પર બેસી સૌએ પાણી પીધું. તે દરમિયાન સાકરમાંથી મુખીબાપાની પત્ની પણ આવી. સૌને જય શ્રી કૃષ્ણ કરી તેમણે દીકરીઓને સાથે પ્રેમથી વાત કરી. જોશી બાપાએ આ ઘટના બતાવી. વિગત મુખીબાપાએ જણાવી. મુખીબાપા આશ્વાસન આપતા બોલ્યા, કોઈ ચિંતા કરશો નહીં. આ તો અલખ ધણીનો ખાટલો છે. આ દીકરીઓ મારી જ દીકરીઓ છે. તેમણે બંને દીકરીઓને ઓરડામાં લઈ જઈ વિસામો આપવાનું ધાર્યું અને તેમના પુત્ર સાથે પણ ઓળખાણ કરાવી. રાત્રે દસ વાગે મુખીબાપાના રસોડામાં રોટલા ટપાટપ અને શાકને વઘારની સુગંધ પસરી રહી હતી. તમામ લોકો ભલભલાતા લાગ્યા હતા. ડ્રાઈવર અને કંડક્ટર રજા માંગતા કહ્યું, મુખીબાપા, હવે અમે જઈશું. મુખીબાપા બોલ્યા, અરે હજુ ક્યાં જાઓ છો? રોટલા ખાયા વગર નહીં જવા દઉં. કંડક્ટર અને ડ્રાઈવર થોડો સંકોચ શંકાચાય પણ મુખીબાપાની જીદ નહોતી ટકી શક્યા. ગરમ ગરમ બાજરાના રોટલા, માખણ, દૂધ અને શાક સૌને હેતભાત ભરેલ ભોજન પીરસ્યું અને ફરી હૂંફથી અજાણ્યા બરફનો ગોળ ગોળિયો કર્યો. વહેલી સવારે મુખીબાપા બંને દીકરીઓને બસ સ્ટેન્ડ સુધી મૂકી આવ્યા. નવ વાગે બંને દીકરીઓ સુરક્ષિત રીતે જૂનાગઢ પહોંચી ગઈ હતી. આ ઘટનાને દસેક ચોસમા વીતી ગયા હતા. ઉર્મિલાએ સારા ગુણ સાથે બીએસસી પૂર્ણ કરી પીએસસી દ્વારા લેવામાં આવતી વન અધિકારી પરીક્ષા પણ પાસ કરી દીધી હતી. ડાંગના જંગલમાં તેણે આરએફઓએસ તરીકે નિમણૂક થઈ હતી. ઉર્મિલા પોતાની ફરજ નિષ્ઠા અને પ્રામાણિકતાથી નિભાવી રહી હતી. વન્ય પ્રાણીઓ અને સંરક્ષિત ક્ષેત્રે તેની ઉમદા કામગીરી લીધી સ્ટાફ ઉપર અધિકારી અને પ્રતિકૃતિઓ તેમની શ્રેષ્ઠ અધિકાર તરીકે જાણીતી બની હતી. ડાંગમાં પાંચ સાત વર્ષ સુધી નિષ્ઠા ફરજ બજાવ્યા પછી ઉર્મિલાની સિનિયોરિટી અને કાર્યક્ષમતાને ધ્યાને રાખીને તેનું પ્રમોશન થયું. સાથે જ તેનું બદલ વતન જૂનાગઢ સર્કલ થઈ ગયું હતું. હવે ગીર પૂર્વ વન વિભાગ ધારી ડિજિટલમાં મદદનીશ વન સંરક્ષણ અધિકારી તરીકે નિમણૂક થઈ ગઈ હતી. ધારીનું નામ આવતા જ ઉર્મિલાનું કાનજીબાપાની યાદ આવી. અનિતા પાંખા ઉપડી ગયા. ભૂતકાળમાં પરિચિત દ્રશ્યો જેમ કે તે અંધારી રાત, અજાણ્યું ગામનું પાદર, કંડક્ટર જોશીભાઈ અને કાનજીબાપા, ઉષ્માભર્યું સ્વાગત. ઉર્મિલાએ મનોમન નક્કી કર્યું કે એકવાર સુખપુર જઈને સૌને મળવાનું જરૂર જોઈએ. એક દિવસ કચેરીમાં બેઠી ટપાલમાં પુઠિયા ખોલી રહી હતી. તે દરમિયાન અચાનક ચેમ્બરમાં દરવાજો ખુલ્યો અને એક વૃદ્ધ આજ્ઞા માંગી રહ્યો હતો. દરમિયાન માથું ઉઠાવ્યું અને ચમકી ઉઠી, અરે, આ તો કાનજીબાપા છે. ઉર્મિલા તત્કાળ ખુરશીમાંથી ઊભી થઈ ગઈ અને બોલી, આવો કાનજીબાપા, આવો. વૃદ્ધની સાથે તેની વાત જોઈ એક અગમ્ય જ્ઞાન થયું કે આ સાચા કાનજીબાપા જ હતા. એ જ ધોળી પાઘડી, બંગલાની પાંખ જેવા કપડાં અને એ જ ચહેરાનું શાંતમય તેજ. શું તમે મને ઓળખો છો બેન? કાનજીબાપાએ નવાઈથી પૂછ્યું. કેમ નહીં બાપા, હું તમને ક્યાં ભૂલશો?
ઉર્મિલાએ ખુશીથી નમ્ર સ્વર અવાજ આપ્યો. તેમનું મૃદુ હાસ્ય સાથે કાનજીબાપાને જમાવ્યાનું અનુવાદ કર્યું અને પહેલાંથી થયેલા પરિશ્રમના સંદર્ભોને યાદ કરાવ્યા. કાનજીબાપાએ પોતાના આગમનનું કારણ સમજાવ્યું. બેન, અમારા સુખપુર ગામના સીમામાં વન્ય પ્રાણીઓ કૂવામાં પડી જતા ઘટના ઘણી બધી થઈ ગઈ છે. અમુક કૂવાઓ ઢાંકા બાંધેલા નથી, તેથી આવા અકસ્માતો વારંવાર થાય છે. તે નિવારણ માટે વન વિભાગ દ્વારા સહાય મેળવવા માટે હું અહીં આવ્યો છું. ઉર્મિલાએ કાનજીબાપાને આશ્વાસન આપ્યું કે સુખપુરના સીમામાં બધા ખુલ્લા કૂવાઓના ઢાંકવામાં આવશે અને બાંધવામાં આવશે. સરકારની યોજનાઓ સંપૂર્ણ ઉપયોગ કરશે અને તમામ જરૂરિયાતો સહાય આપવામાં આવશે. તે દરમિયાન ઉર્મિલાએ કાનજીબાપાને પોતાના બંગલાથી વળાગ્યા અને તેની માતા સાથે પરિચય કરાવ્યો. ઉર્મિલાએ પિતાના અવસાન પછી તેના માતા તેની સાથે રહેવા લાગી હતી. પિતાએ કાનજીબાપાને જોઈને કહ્યું, આ તો દેવ મહાન પુરુષ છે, જેમણે અમારા જીવન સંકટ સમયે મદદ કરી હતી. ઉર્મિલા અને કાનજીબાપાની સાથી સુખપુર ગામના તમામ ખુલ્લા કૂવાઓ બાંધી દેવાયા. આથી આમ બંને મળીને છાશ સવારે આવા કૂવાઓ પડીને જીવ ગુમાવી વન્ય પ્રાણીઓને સંરક્ષણ ક્ષેત્રે ઉમદા કાર્ય કામ પૂરું પાડ્યું હતું અને સંતોષ અનુભવ્યો હતો. ઉર્મિલા હવે તેના પિતા તુલ્ય કાનજીબાપાને મળ્યા પછી પિતાના ખોટ ઓછી વર્તાવા લાગી હતી. જ્યારે કાનજીબાપા ઉર્મિલાના લગ્નમાં કન્યાદાન કર્યું ત્યારે ક્ષણમાં ભાવના ભરપૂર હતી. લગ્ન પ્રસંગે હાજર થયેલા કંડક્ટર જોશીભાઈ અને ડ્રાઈવર રાણાભાઈ, સરિતા અને રસીલા ઓલ the best equipment ઉર્મિલાને આ નવા જીવન પ્રસંગ સાક્ષી બન્યા હતા. બધાની આંખોમાં આનંદ અને આંસુઓ છલકાયા હતા. મિત્રો, આ વાર્તા પ્રકૃતિ અને માનવતાને મિશ્રણને ભરપૂર એક સત્ય ઘટના છે. જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મિત્રો, બેલ આઇકનને અને ઓલ નોટિફિકેશન પર સેટ કરજો કે જેથી આવા અપલોડ થતા વીડિયો તમને સમયસર મળતા રહે. અને મિત્રો, હજુ તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.